હજુ ઉનાળાની શરૂઆત પણ નથી થઈ ત્યાં ધોરાજીમાં પીવાના પાણી માટે મહિલાઓ આંદોલન કરવા મજબૂર બન્યા છે. ધોરાજીમાં વધુ એક ચક્કાજામ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં દુખાવા સમાન બન્યો પીવાના પાણીનો પ્રશ્ન. ધોરાજી અને જામકંડોરણાને પીવાનો પૂરો પાડતો ફોફળ ડેમ હાલ પૂરો ભરેલો છે, પણ નગરપાલિકા તંત્રની અણઆવડતને કારણે ધોરાજીની આમ જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. ધોરાજીના ઘણા વિસ્તારોમાં આજે પણ પાણી માટે વલખા મારી રહ્યા છે લોકો. 10-10 દિવસ થયા બાદ પણ પાણી વિતરણ થયું નથી અને લોકો મજબૂર બન્યા છે. ટેન્કર રાજનો સહારો લેવા માટે વધુ રૂપિયા ખર્ચ કર્યા બાદ પણ સમયસર પાણી નથી મળતું. ત્યારે આજરોજ સવારે રાધાનગર વિસ્તારની મહિલાઓએ ચક્કાજામ કરેલ અને પોલીસ તંત્ર દોડતું થયું હતું. આ પત્યું ત્યાં બપોર બાદ ફરી અન્ય વિસ્તાર છે ઓપી ટાવર અને અંધારિયાવાડ વિસ્તારના પણ મહિલાઓ પાણી પ્રશ્નને નગરપાલિકા કચેરીએ પહોંચી પણ કોઈ સહકાર ન મળતા મહિલાઓ ચક્કાજામ કરવા માટે મજબૂર બની. ચક્કાજામ થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ તંત્ર ફરી દોડતું થયું. આમ ધોરાજી શહેરમાં એક જ દિવસમાં બે ચક્કાજામ જોવા મળ્યા હતા.
મારું નામ યાસ્મીન અલી શેખ છે.
બેન, કયા વિસ્તારમાંથી આવો છો? કેટલા દિવસે પાણી આવશે?
ઓપીટી ટાવર ને અંધારિયાવાડ સાઈડ નીચે આવે છે. અમે પાણીના અંદરમાં બહુ એટલે બહુ જ અમને તકલીફ છે. 10 દિવસ થયા, હજી બી પાણી દેવામાં નથી અમારતા. પાણી બી દે છે તો નાળીનું પાણી દે છે અમને. એમાં તો સાહેબ જવાબ દેતા નથી. અમે આવ્યા ભેગી તો સાહેબ ભાગી ગયા. અમારે ક્યાં જાવ હવે? હવે એકાત્ર પાણીની ખાસ ખાસ વિનંતી છે તમને સાહેબ.
શું માંગણી તમારી?
અમારે ટાંકા ગાળો કરો, આંગણે આંગણે ટાંકા લગાડો તો તમારી વિનંતી ને પાણી આવે એ વિનંતી છે અમારી. ના આંગણે બપોરે પાણી, રાત બે અડધી રાતે તો પાણી આપે છે.
નજમાબેન.
શું કયા વિસ્તારમાં શું તકલીફ છે?
અંધારિયાવાડમાંથી. અમને પાણીની તકલીફ છે ભાઈ. અમને એ 10 દિવસથી પાણી આવ્યું નથી અમારા ઘરે ને અમને પાણીના ટાંકા કા નખાવી દે બધી જગાએ, જગા જગા ઉપર બસ, ને એક હાથે પાણી દે અમને ભાઈ.
નગરપાલિકા શું કીધું?
તો એ કોઈ જવાબ દેતા નથી અમને, સમજ્યા? સાહેબ વયા ગયા છે, ભાગી જાય છે. અમે આવીએ છે તો.
શું તમારી માંગણી છે?
અમને બસ ઈ પાણી ને પાણી જોઈએ ભાઈ એક હાથે, બીજું કાંઈ નથી જોતી અમને બસ.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.